જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે બે ભાઈ પટેલની વાર્તા કરી હતી. આજે આપણે એક પટેલ માળાવાળો એની વાર્તા કરીશું. જો હજી સુધીમાં ચેનલને શેર, લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે શ્રી ગુસાઈજીનો એક સેવક ગરીબ પટેલ ગુજરાતનો રહેવાસી છે. આ પટેલ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ માલિની છે. માલિની પ્રેમ મંજરીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. તેમનો જન્મ ગુજરાતમાં એક કણબી પટેલને ત્યાં થયો છે. જન્મ થતાં જ તેમના પિતા મરણને શરણ થયા છે. 15 વર્ષની વયે તેમના માતા પણ પરલોકવાસી થાય છે. ત્યારે ઘરમાં ધન તો કશું હતું નહીં, એથી હમાલી કરીને તેઓ પોતાનું ગુજરાન ચલાવે છે. શ્રી ગુસાઈજી એકવાર શ્રી દ્વારિકાજી પધારે છે. માર્ગમાં પટેલનું ગામ આવે છે. ત્યાં એક તળાવ પર તેઓ મુકામ કરે છે. આ પટેલ ત્યારે ત્યાં માટી ખોદતો હોય છે. એણે શ્રી ગુસાઈજીના દર્શન કર્યા અને આ કોઈ મહાપુરુષ છે, જેથી એમને શરણે જઈએ તો સારું એવો ખ્યાલ તેમના મનમાં આવે છે. પછી તે તેમને કહે છે, મહારાજ, કૃપા કરીને મને આપનો સેવક કરો, હું આપના શરણે આવ્યો છું. આવી તેમની દીનતા જોઈને શ્રી ગુસાઈજી તેમના પર કૃપા કરીને તેમને પોતાનો સેવક બનાવે છે, નામ નિવેદન કરાવે છે. ત્યારે બીજા ઘણા પણ દેવી જેવો શ્રી ગુસાઈજીના શરણે આવે છે, જેઓ બધાને તેઓ સેવક બનાવે છે. પછી બીજા દિવસે શ્રી ગુસાઈજી દ્વારિકા પધારે છે. ત્યાં કેટલાક દિવસ બિરાજીને તેઓ અડેલ પધારે છે. એક વેળાએ વૈષ્ણવનો એક સંઘ ગુજરાતથી શ્રીનાથજી શ્રી ગુસાઈજીના દર્શનાર્થે નીકળે છે. એ સંઘમાં પેલો પટેલ પણ જાય છે. એણે પ્રથમ શ્રી ગુસાઈજી શ્રી દ્વારિકા પધાર્યા ત્યારે નામ લીધું હતું અને ત્યારે જ તેમના દર્શન પામ્યો હતો. એ વાતને ઘણા દિવસો થઈ ગયા છે.
પટેલના નામથી સંઘ ગોકુળ જવા ઉપડે છે. બીજા માણસો તો પોતપોતાના ખર્ચનો સરંજામ કરીને જાય છે, પણ પટેલ તો નિર્ધન છે. પણ તેના મનમાં શ્રી ગુસાઈજીના દર્શનની ઉત્કંઠા ખૂબ જ છે. તેથી તે જ્યાં સુધી કોઈ વૈષ્ણવ તેના ઘરે પ્રસાદ લેવડાવશે ત્યાં સુધી હું તેના ઘરે પ્રસાદ લઈશ, નહીં તો સંઘમાં ભિક્ષા માગીને ગુજારો કરીશ એમ નક્કી કરીને ઘરેથી નીકળે છે અને આમ ભિક્ષા માગીને તે ચાલતો રહે છે. આમ તે કેટલાક દિવસે શ્રીનાથજી દ્વાર આવે છે. બધા વૈષ્ણવો શ્રીનાથજીના દર્શન કરીને ખૂબ આનંદ પામે છે. શ્રીનાથજીની શયન આરતી પછી સંઘ રુદ્રકુંડ પર આવીને મુકામ કરે છે. પછી રાત્રે રસોઈ કરીને પ્રસાદ લઈને બધા આપસમાં પોતપોતાની ગાંઠોનું ભેટનું દ્રવ્ય યથાશક્તિ કાઢે છે અને પોતાના ફેટામાં બાંધે છે. ભાઈ, કાલે શ્રી ગુસાઈજી દર્શન આપશે, તેથી એ વેળા પોટલી કોણ ખોલશે, માટે ભેટ ઉપર રાખો એમ પરસ્પર વાતો કરે છે. અહીં એ આશય દર્શાવાયો છે કે પ્રભુ સમક્ષ, ગુરુ સમક્ષ ક્યારે પણ ખાલી હાથે જવું નહીં. આ પટેલ ત્યારે વિચારે છે કે આ બધાઓ પોતપોતાની ભેટ કાઢી લીધી છે, મારી પાસે તો ભેટ ધરવા માટે કશું ધન નથી, તો હું શ્રી ગુસાઈજીને શું ભેટ ધરીશ? કોઈનું કરજ કરીને ભેટ ધરું તો કરજ ચૂકવવા પણ મારી પાસે કંઈ છે નહીં જેને પરત કરું. વળી પોતે તો પ્રભુ છે, તેથી મારી બધી દશા તેઓ જાણે છે. આવા વિચારોમાં રાત્રે 4 પ્રહર સુધી ઊંઘ આવતી નથી. પછી બધા વૈષ્ણવો તો પરોઢિયે ઉઠીને ચાલવા માંડે છે. ત્યારે ચિંતિત બનેલો પટેલ પણ તેને અનુસરે છે. રસ્તામાં એક બાગ આવે છે. એમાં જૂહી ખીલી હતી. એની પાસે અંગોછાનો એક કટકો હતો, જે માળીને આપીને તે એક માળા બનાવાય એટલા જૂહીના ફૂલ પોતાને તોડી આપવાની વિનંતી તે માળીને કરે છે. એ માળા હું મારા ગુરુને ભેટ કરીશ. એથી માળી તેનો અંગોછો તો પાછો આપી દે છે અને તેમની દીનતા જોઈને જેવી માળા જોઈએ તેવી સ્વહસ્તે કરી લેવા તેને કહે છે. ત્યારે પટેલ ખૂબ રાજી થાય છે. માળીની આજ્ઞા લઈને તે જૂહીની એક માળા કરીને લઈને નીકળે છે અને વિવિધ મનોરથ સેવે છે.
અન્ય વૈષ્ણવો તો શ્રી ગુસાઈજીની આગળ તરહ તરહની ભેટ ધરશે અને હું આ માળા તેમના કંઠમાં ધરાવીશ અને તેઓ મારી માળા જોઈને ખૂબ રાજી થશે. પણ હવે હું આ સંઘની સાથે જલ્દી જઈ પહોંચું તો સારું, એમ તે વિચારે છે. પછી એ વૈષ્ણવ તો શ્રી ગુસાઈજીના ચરણ કમળનું ધ્યાન કરતો ચાલવા લાગે છે. એની આરતી શ્રી ગુસાઈજી સહન કરી શકતા નથી. એથી તે દિવસે વહેલી સવારે પ્રભુ શ્રીનાથજીના શૃંગાર માટે પધારે છે. પોતે અશ્વારૂઢ થાય છે. તેમની સાથે બે ચાર વૈષ્ણવો છે. તેમણે તેઓને ગુજરાતનો એક સંઘ આવે છે તેની આગોતરી જાણ કરી છે. એ સંઘમાં એક પટેલ છે, જેની પાસે મને ભેટ ધરવામાં એક અતિ સુંદર માળા છે. એ સંઘમાં સૌથી પાછળ છે, તેથી એની માળા પ્રથમ અંગીકાર થાય એ પછી તમામ વૈષ્ણવો ભેટ કરવા પામે, એ પહેલાં કોઈ ભેટ નહીં કરે. એમ પણ કહીને તેઓ ઘોડો દોડાવી મૂકે છે. અને અહીં માળાને જેમ જેમ ગરમી લાગે છે તેમ તેમ આ વૈષ્ણવ ચિંતિત થાય છે. તેથી શ્રી ગુસાઈજી તેનો તાપ સહી શકતા નથી. એથી તેઓ ઘોડાને વેગે દોડાવે છે અને સંઘ તેમને માર્ગમાં જ મળે છે. બધા વૈષ્ણવો પ્રભુને દંડવત કરે છે અને ઘોડો થંભાવવા તેમને વિનંતી કરે છે અને બધા ભેટ ધરવા ઈચ્છે છે એમ પણ તેમને કહે છે. ત્યારે પ્રભુની સાથેના વૈષ્ણવો તેઓને ઘોડો તો એક પટેલ તમારા સંઘમાં સૌથી પાછળ છે, તે જ્યાં મળશે ત્યાં થોભશે એમ કહીને આગળ ચાલે છે. પ્રભુનો ઘોડો ખૂબ વેગે પટેલ પાસે જાય છે. તે તેમના દર્શન કરે છે અને પ્રભુ નજીક પધારે છે ત્યારે તે તેમને માળા પહેરાવીને દંડવત કરે છે. ત્યારે તે દેહનું ભાન ભૂલી જાય છે, શરીરનું વિસ્મરણ થાય છે. પછી પ્રભુ અશ્વ પરથી ઉતરીને પટેલના માથે પોતાનો શ્રીહસ્ત મૂકીને એના કાનમાં અષ્ટાક્ષરનો ઉપદેશ કરે છે. ત્યારે પટેલ જાગે છે. પછી તેઓ તેને કહે છે, હું તારી માળા માટે ગોકુળથી સામો આવ્યો છું અને તું તમારા ચરણારવિંદમાં લીન થવા ચાહે છે, તો બધા તારી સાથેના એમને શું કહેશે? હજુ વધુ સેવા અમારે તારી પાસે આગળ કરાવવી છે. આમ કહેતા જઈને તેઓ વારંવાર માળાના વખાણ કરે છે.
ત્યારે એ પટેલ પોતાના બધા સમાચાર તેમને નમ્રતાથી જણાવે છે અને કહે છે, મહારાજ, આપ તો પ્રભુ છો, દીન વત્સલ છો, દયા નિધાન છો, પતિત પાવન છો. તેથી આપની ઉપમા કહેવાનું સામર્થ્ય ક્યાં જીવમાં છે? તેથી પોતાના દાસની સેવા પોતે અંગીકાર કરો છો. ત્યાં તો સકળ સંઘ દોડી આવે છે અને શ્રી ગુસાઈજીને દંડવત કરીને વિનંતી કરીને પોતપોતાની ભેટ ધરે છે. સૌ મનમાં ચકિત થાય છે. પછી શ્રી ગુસાઈજી ફરી અશ્વારૂઢ થઈ શ્રી નાથદ્વાર પધારે છે. તેઓ સ્નાન કરીને પર્વત પર મંદિરમાં જઈ શ્રીનાથજીની રાજભોગ આરતી કરીને બેઠકમાં આવીને બિરાજે છે. પછી પ્રભુ પેલા માળાવાળા પટેલને નજીક બોલાવે છે અને ત્યારે પણ બધા વૈષ્ણવો ચકિત થાય છે. શ્રી ગુસાઈજી એટલે તો કરુણાસાગર છે. પછી તેઓ કૃપા કરીને એ પટેલને શ્રીનાથજીના ફૂલઘરની સેવા સોંપે છે. આ પટેલ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં એક વૈરાગી જેણે હથેળીમાં ડોલ ઝુલાવ્યો એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.